જો તમે આ જેમના દર્શન કરવા હોય ભાગમાં હોય તો થાય, એવા સાધુડા બેઠા બેઠા સાંભળતા હોય, એથી વધારે બીજી કઈ મૂડી જોઈએ ભલામણ. એટલે અહીંયા મને એટલું જ કહેવાનું મન થાય છે. એક મારું જ ગીત છે, એક બે કડી કહું તમને. હા, બળવંત પ્રગટ બાપુના દિવ્ય ચેતનાને વંદન કરીને બધા સાધુડાના માટે મારું જ ગીત છે કે બાવલિયાના ચરણોમાં મોજ આવે. એ તો જેણે મોજ લીધી હોય એને ખબર હોય. બાવલિયાના ચરણોમાં મોજ આવે, કેવી મોજ આવે કે એવું મને દુનિયામાં ક્યાંય ના ફાવે, બાવલિયાના ચરણોમાં મોજ આવે. મારે દુઆસનથી મોજ કરાવી છે, હમણાં ઉપાડીશ, પણ એની પહેલા થોડીક અમારું ક્યાંક હોય ને આપણને એમ થાય કે ઠેકાણું એવું છે. એટલે હવે જોજો, અનેક લોક તો લણીને ખાય છે, એટલું એક સંત આવે. આ દુનિયામાં અનેક લોકો લણીને ખાય છે, એટલું એક સંત આવે. અનેક લોકો લણીને ખાય એટલું એક સાધુ આવે છે. અને પાછો પાછો પોતાની વાડીને એ અનેરા પ્રેમથી, પોતાની વાડીને એ અનેરા પ્રેમથી લાગણી ભર લૂંટાવે. મોસમ પાકે એટલે કહી દે, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. બાવલિયાના ચરણોમાં મોજ આવે. અને હઠીલા કોઈથી એ હારે નહીં દુનિયામાં, કોઈથી હારે નહીં કોઈથી. મેં ઓલા સાધુને હરવી દીધા, એ તો એને તને ખબર નહોતી પડવા દેવી. હઠીલા કોઈથી હારે નહીં દુનિયામાં, ના તો ઈ કોઈને હરાવે. આ મોટી વાત છે, કોઈથી હારે નહીં અને કોઈને હરાવે નહીં. હઠીલા કોઈથી હારે નહીં દુનિયામાં, ના તો ઈ કોઈને હરાવે. અન ગાય છે રાત દી એ હરિના ગીતડા, ગાય છે રાત દી એ હરિના ગીતડા, અને આખી દુનિયાને ગવરાવે. બાવલિયાના ચરણોમાં મોજ આવે.
એ બાવલિયાના ચરણમાં મોજ આવે. એક સાંભળજો કડી અદ્ભુત, મને આ કડી ગમે છે. પૂજ્ય મોરારી બાપુ પણ બહુ રાજી થયા તમે સાંભળાયું ત્યારે, આ કડી એમને બહુ ગમી. સઘળી દુનિયા પોતાના પાપને ગંગમાં જઈ પધરાવે, સઘળી દુનિયા પોતાના પાપને ગંગમાં જઈ પધરાવે. બધા ગંગાજીમાં પાપ પધરાવી આવે, પણ એમાં પાપ હોય ગંગાજીમાં તો એ પાપને પાછા ક્યાં નાખવા? પછી શું બને છે કે ગંગાના પાપ તો એ ત્યારે ધોવાય છે, ઓલા ગંગામાંથી પાપ તો ત્યારે ધોવાય છે, એક જોગીડો જઈને ન્યા નાવે, બાવલિયાના ચરણોમાં મોજ આવે. એવું મને દુનિયામાં ક્યાંય ના ફાવે, બાવલિયાના ચરણોમાં મોજ આવે, એ બાવલિયાના ચરણોમાં મોજ આવે. પણ એ બાવલિયાનું ચરણ મળે ક્યારે? એની મને મેરુભા બાપુ ગાતા અને ત્રાપજકર દાદાની રચનાની એક કડીને એક મુખડું. બાવલિયાનું ચરણ શું કરી તો મળે? કે હુકાણા હાડ પાડોશીના બાળના મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. મળ્યું હોય તો. હવે નીકળી સાંભળજો, દુનિયામાં એવા દુખી માણસો છે, ગરીબ છે, દુખી છે, એના માટે તને કંઈક મળ્યું હોય, થોડુંક મારું ગામમાં નામ છે, થોડીક મૂડી છે, થોડીક વધારે જમીન છે, તો શું કરવાનું? કે દરિયો ખામે કાટ તો ડોળા રે, ઊભા ખામાં મોત ના બોળા. જાણે દરિયો દુઃખનો ડોળા કાઢતો હોય કોઈ ગરીબને, અને મોતના ઓળા સિવાય કાંઈ દેખાતું ન હોય કે અમારું કોઈ નથી. તારે તારે શું કરવાનું? તને કંઈક મળ્યું હોય તો. દરિયો ખામે કાટ તો ડોળા રે, ઊભા ખામાં મોત ના બોળા, એમાં તોફાને ચડેલ તું કોકનું નાવડું કાઢે તો સંતનું ચરણ મળે. હંકાર તો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. એટલા માટે તોય ધકમાર ધડ અને મારા દલને હેમાળાનો ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર, સજે શણગાર. શાંતિકરણ જગ ભરણ તો અનપાસી ખડાણ કડા પૌકાર પૌકાર, એથી નમીએ તને નારાયણી, એ મારી વિશ્વ રૂપ વેરા. દિલીપભાઈ.